ક્ષત્રિય આગેવાન રમજૂભા જાડેજાએ કહ્યું, અમે કોઈ પણ પક્ષના સમર્થનમાં નથી. હવે આ આંદોલન નહીં, સામાજિક લડત છે.
અમારા બે સિદ્ધાંત હતા કે કોઈ પણ પક્ષ પ્રેરિત ક્યારે કહેવાય? કોઈ પણ પક્ષની વિરુદ્ધમાં, કોઈ પણ પક્ષની ફેવરમાં અમે હતા જ નહીં. અમારે અમારો એક અવાજ રજૂ કરવાનો હતો, સામાજિક લડાઈ હતી, અસ્મિતાની લડાઈ હતી. એટલે વિરોધ પક્ષ કે કોંગ્રેસ પક્ષના પ્લેટફોર્મ ઉપર જઈને અમે ક્યારે ભાષણ આપ્યું નથી. અમારા પ્લેટફોર્મ ઉપર આવીને એ નેતાઓને, ઉમેદવારને બોલાવ્યા નથી, એટલે એ પ્રશ્ન રહેતો નથી ઓટોમેટિક. એ તો રાજકારણનો એક ભાગ હતો. અમે તો સામાજિક સંગઠન છે, એટલે દરેક પ્રશ્નનો રાજકીય રીતે કદાચ જવાબ પૂરતો ન હોઈ શકે, પણ આ આટલી બાબત છે કે આપણે જે કાંઈ કર્યું એ દેશ હિતમાં, પ્રજા હિતમાં કર્યું છે અને એ બધા માટે સારી નિશાની છે અને એના જ માટે આપણે કામ કરવાના છે. એ મુદ્દાને આપણે પ્રાધાન્ય આપીએ, બાકી નાના નાના મુદ્દાઓ ગૌણ છે. કોઈ વ્યક્તિગત હેતુ માટે કાંઈ પણ કરતા હોય.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.